નમસ્કાર, ALL IS WELL એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે કર્મયોગી પોર્ટલ માટેનું જે આપણું G કાર્ડ બનાવવાનું છે, તે G કાર્ડ બનાવવાનું છે, તે G કાર્ડ કેવી રીતે બનાવવું તે આપણે જોવાનું છે કે G કાર્ડ દરેક શિક્ષક અથવા કોઈ પણ કર્મચારી છે તે પોતાના મોબાઈલમાં, laptop માં, pcમાં બનાવી શકે છે. અને આ G કાર્ડ જો તમારે એમાં ન બનાવવું હોય તો તમે પીએચસી, સીએચસી કે કોઈ પણ આયુષ્યમાનનું જે સેન્ટર હોય ત્યાં જઈને બનાવી શકો છો. પણ ત્યાં સેન્ટર ઉપર તમારે આપણે લેટર લઈ જવો પડશે અને આધાર કાર્ડ લઈ જવું પડશે, અથવા જો પેન્શનર હશે તો તેને ટ્રેઝરી ઓફિસનું લેટર લઈ જવું પડશે. પણ આપણે જાતે જે આ G કાર્ડ બનાવવાનું છે તેના માટે સૌથી પ્રથમ આપણે જરૂર પડશે આધાર કાર્ડ અપડેટ કરવાની. તો આધાર કાર્ડ અપડેટ કેવી રીતે કરવું તે અહીં આપણે જોઈએ. તો સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી તેમાં કર્મયોગી ગુજરાત ઓપન કરશો, ક્લિક કરશો એટલે એક વેબસાઇટ આવશે, તે આપણે ક્લિક કરીશું. હવે અહીં તમારી પાસે HRPN number અથવા મોબાઈલ અથવા ઈમેલ કોઈ પણ એકથી તમારે લોગિન કરવાનું છે. અહીં નંબર, મોબાઈલ અથવા ઈમેલ એન્ટર કરીશું, અહીં પાસવર્ડ એન્ટર કરીશું, અહીં કેપ્ચા એન્ટર કરી અને અહીં ઓટીપી પર ક્લિક કરીશું. ઓટીપી પર ક્લિક કરીશું એટલે અહીં સેન્ડ ઓટીપી ઓપ્શન આવશે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું એટલે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં આપણે એન્ટર કરીશું અને લોગિન કરીશું એટલે આપણું જે કર્મયોગી એકાઉન્ટ છે તે લોગિન થઈ જશે. હવે કેટલાકને પ્રશ્ન છે HRPN number ક્યાંથી શોધવો? તો HRPN number છે તે તમારું જીમેલ જે હોય તે ઓપન કરશો અને ત્યાં ઉપર સર્ચ બારમાં HRPN number, HRPN એટલું ટાઈપ કરશો એટલે જે તમારામાં મેસેજ આવેલો હશે તેમાં HRPN number હશે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો હવે આપણે લોગિન કરીશું. હવે અહીં આપણે બધી ડિટેલ એન્ટર કરી, ઓટીપી એન્ટર કરી લોગિન પર ક્લિક કરશું એટલે અહીં કર્મચારીની સંપૂર્ણ ડિટેલ આપણને જોવા મળશે. હવે અહીં આપણે my profile પર ક્લિક કરીશું. My profile પર ક્લિક કરીશું એટલે એક નવું ડેશબોર્ડ આપણી સામે ઓપન થશે, જે પ્રોફાઇલને બધી ડિટેલનું હશે. તેમાં આપણે અહીં આઈડી નંબર પર ક્લિક કરીશું. આઈડી નંબર પર ક્લિક કરીને અહીં આપણે આધાર કાર્ડ પર ક્લિક કરીશું. અહીં આધાર કાર્ડ એન્ટર કરીશું અને ત્યારબાદ અહીં સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે આપણો જે અહીંયા મેસેજ આવે છે રેકોર્ડ ઇન્સર્ટેડ સક્સેસફુલી, તેના ઉપર આપણે ઓકે આપીશું તો અહીં આપણું જે આઈડી નંબર છે તે સેવ થઈ જશે. હવે કેટલાક પ્રશ્નોમાં એવું આવશે કે તમારો આઈડી નંબર સેવ થયેલો હશે નહીં. તો આઈડી નંબર અહીં તમે જોઈ શકો છો કે અહીં મારું પાન કાર્ડ છે તે સેવ થયેલું છે, પરંતુ આધાર કાર્ડ છે એમાં મેસેજ સેવનો આવે છે, પરંતુ આધાર કાર્ડ સેવ થતું નથી. તો આવો છે ને લગભગ મોટાભાગના કર્મચારીઓને પ્રશ્ન આવશે. આ પ્રશ્ન આવવાનું કારણ એક જ છે કે તમારું જે એકાઉન્ટ છે તે તમારા જે અધિકારી છે ત્યાંથી લોક થયેલું હશે અને લોક થયેલું હશે તો તમે ત્યાંથી એડ કરી શકશો નહીં. તો એડ કરવા માટે તમારું એકાઉન્ટ અનલોક કરાવવું પડશે અથવા તમારા અધિકારીને તમારે વાત કરી અને તમારું આધાર કાર્ડ છે તે એડ કરાવવું પડશે. તો એ જે તે કર્મચારી પોતાની જે ઓફિસ હોય, પગાર માટેની જે અધિકારી હોય તેની સાથે તમારે વાત કરી અને તમારે અહીં આધાર કાર્ડ એડ કરાવડાવવું પડશે અથવા તમારું એકાઉન્ટ છે તે અનલોક કરાવવું પડશે, તો જ તમે તમારું આધાર કાર્ડ એડ કરી શકશો. અને જો આધાર કાર્ડ એડ હશે તો જ તમે તમારું G કાર્ડ છે તે તમે બનાવી શકશો. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે G કાર્ડ કેવી રીતે બનાવવું.